જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આજે આપણે જવાનું છે ગાંધીનગરના મીના બજારમાં, જે ગાંધીનગરનું સૌથી સસ્તું બજાર છે. જેમ અમદાવાદમાં લાલ દરવાજા છે એમ ગાંધીનગરમાં મીના બજાર છે. તો આપણે ગાંધીનગરના મીના બજારમાં જવાનું છે. તો જોડાયેલા રહેજો મારા આખા બ્લોગમાં અને જોજો કે ગાંધીનગરનું મીના બજાર કેવું છે, શું શું મળે છે, શું શું વસ્તુ છે, શું શું પ્રાઇસ છે, એ આપણે આજે જોઈશું.
તો અમે બાઇક ઉપર નીકળી ગયા હતા મીના બજાર જવા. મીના બજાર આવેલું છે સેક્ટર 10ની અંદર, જૂના સચિવાલયની પાછળ.
જય માતાજી.
તો અમે નીકળી ગયા બાઇક લઈને મીના બજાર જવા. પહેલાં જઈશું લાઇબ્રેરી. આ છે સરકારી લાઇબ્રેરી સેક્ટર 17ની. તો અહીંયા છે અત્યારે લાઇબ્રેરીની પાછળ જે પ્રદર્શન હોલ છે ત્યાં ટેક્સટાઇલનો એક્સપો છે આજે. તો આ બધી એની ભીડ છે. આ પ્રદર્શન હોલ છે, અહીંયા વિવિધ એક્સપો થતા જ હોય છે. અલગ અલગ પ્રકારની કંપનીઓ આવે અને પોતપોતાની બ્રાન્ડ ને પ્રદર્શન કરે, એટલે ચાલુ જ હોય છે. અહીંયા મહિનામાં 4-5 તો હોય જ છે.
મીના બજારમાં પહોંચી ગયા છીએ અમે.
તો મિત્રો, આ છે મીના બજારનું માર્કેટ અને આ પેલી લાઈન છે.
અહીં રાખો, અહીં રાખો, અહીં રાખો, અહીં લેવા અંદર લઈ જાઓ.
તો આની અંદર તમને બધા કપડાની જ લાઈન છે, બે એટલે બધું કપડાની જ છે.
તો
તો નાના બાળકોથી લઈને લેડીઝથી લઈને જેન્ટ્સના બધાના કપડાં મળી જાય એકદમ સસ્તા અને બધી પ્રકારના નાઇટ પેન્ટથી લઈને ટી શર્ટ, લોવર અને ચડ્ડા, રનિંગ માટેના ચડ્ડા, રનિંગ માટેના શૂઝ, બધું આ જગ્યાએ મળી જશે અને એકદમ વ્યાજબી ભાવે. આજે તો રવિવાર હોય તો વહેલા બંધ થઈ જાય છે અને રવિવારે 3 વાગ્યા પછી માર્કેટ બંધ થઈ જાય છે, એટલે રવિવારે આવવું નહીં. બાકીના દિવસોમાં 6:30 ચાલુ.
તો આપણે આ દુકાને નિયમિત ખરીદી કરીએ છીએ. તો આપણે લેવાનો તો રનિંગનો ચડ્ડો, તો રનિંગનો ચડ્ડો લેવા આવી ગયા છીએ. નિયમિત અહીંયા જ જઈએ છીએ, તો પહેલાં અહીંયા જ આવ્યા. રનિંગ શૂઝ મોટા બતાવો ને.
કઈ સાઈઝ પહેરો? 7.
9 નંબર.
એકદમ લાઇટ વેટ કલર મળશે આમાં. અંદર મેમરી ફોર્મ ઇન્સ્ટોલ સ્પંચ વાળી વસ્તુ.
શું છે આનો? 600.
આમાં કલર બતાવી દો તમારે બ્લેક બીજો નંબર. અંદર પગ નાખો, એકદમ સ્પંચ વાળી વસ્તુ. ઇન્સોલ પ્લેન છે ગાદી વાળી.
કેટલા વાગ્યા સુધી ખુલ્લી રાખો છો?
7:30. એનું
આ બધું 50-50માં મળે છે અહીંયા મિત્રો. છોકરીઓની વસ્તુ, સેલી ક્વોલિટીની. છોકરાની તો મોંઘી છે.
ગાડીવાળા
લઈ જાઓ, એની પાછળ વ્યા થઈ. તે શૂઝ બધા આગળ શૂઝ બધા છે, બે બાજુ શૂઝ મળશે નીકળ્યા. અહીંયા તો છોકરીઓની વધારે વસ્તુ છે, અહીંયા આવો. હું બોલો, સ્લીપર લેવાનું તારે? સ્લીપર લેવાનું જોઈ લો. કપડાં ને એવું પૂરું થયું, બૂટ ને એવું. હવે આ છે ખાલી એકલી પટ્ટાની દુકાન છે. હો, ત્યાં હું ક્યાં બંધ છું અહીં? કૃષ્ણા મોરા લો, ગાડી લેતા આવો.
અંદર
હા, તો મોકલાવો. બુક સ્ટોર છે, આપણે કેલેન્ડર લેવાનું છે હોય તો લઈ લઈએ.
કાકા, કેલેન્ડર છે? કેલેન્ડર આપો ને. બુક સ્ટોર છે. કેટલા? જલારામ બુક સ્ટોર. મોબાઈલની દુકાનો છે બધી, મોબાઈલ રિપેરિંગ, મોબાઈલ એસેસરીઝ વાળી. સસ્તામાં મોબાઈલના બધા પાર્ટ મળી રહે તમને અહીંયા. મતલબ મીના બજારની અંદર તમને બધું જ મળી રહે. જો મયુર ભજીયા છે, બહુ ફેમસ છે અહીંયા. મયુરના ભજીયા ખાવાના છે, સૌરાષ્ટ્રની શાન એવું કહે છે, તો આપણે ખાતા જઈએ પહેલાં. મૂકો ને. બસ બસ, કરો ચાલુ. તો મિત્રો, આ છે મીના બજાર. અત્યારે 6 વાગી જશે એટલે તો બધું બંધ થઈ ગયું છે. જો બપોરે આવીએ તો બહુ મસ્ત વાતાવરણ હોય છે અહીંયા. તો આ બધું આજુ બહુ બધી દુકાન બંધ થઈ ગઈ છે, થોડુંક જ ખુલ્લું છે. મિત્રો, પેટ્રોલ પંપે આવી ગયા પેટ્રોલ પુરાવા. ના ના, અત્યારે નહીં. આ છે સેક્ટર 16. હેરું ફેરું સેક્ટર છે આ, થોડું લાગે સિટી જેવું આ સેક્ટરમાં આવીએ તો. બાકી ગાંધીનગરમાં લાગે ને સિટી, અહીંયા એક લાગે. ગવર્મેન્ટ ક્વાર્ટર છે પોલીસના, હજી બન્યા છે અડધા. વીર ભગતસિંહ નગર. સિગ્નલ પડી ગયું છે.